નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વડનગરથી મારો અવાજ. વડનગરની રોયલ પબ્લિક સ્કૂલ ખાતે પ્રી સ્કૂલ ગ્રેજ્યુએશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલના દરેક બાળકોએ ભાગ લીધો હતો અને ખૂબ સુંદર પરફોર્મન્સ રજૂ કર્યું હતું. વર્ષ દરમિયાન સ્કૂલમાં ભણતા બાળકોએ શીખેલી પ્રવૃત્તિ રજૂ કરી હતી અને સ્કૂલ દ્વારા બાળકોને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ખૂબ આનંદ સાથે બાળકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને ખૂબ મોટી સંખ્યામાં બાળકોના વાલીઓ પણ હાજર રહ્યા હતા. તેમજ રોયલ પબ્લિક સ્કૂલના પ્રિન્સિપાલ તેમજ સમગ્ર સ્ટાફ હાજર રહ્યો હતો અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
શું નામ છે આપનું?
મારું નામ શીતલ પરમાર છે.
અ, શું કહેશો, આજે અહીંયા સ્કૂલની અંદર આયોજન કરવામાં આવ્યું?
આજે શાળામાં ગ્રેજ્યુએશન, પ્રી સ્કૂલ ગ્રેજ્યુએશનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દરેક વિદ્યાર્થી પ્રી સ્કૂલના હાજર રહ્યા. બાળકોએ તેમનું પરફોર્મન્સ આપ્યું. અમે વાલીઓનું રિવ્યૂ લીધું, જે બાળકો અહીં અમારી સ્કૂલથી ખૂબ જ ખુશ છે અને અમારું પૂરું આયોજન ખૂબ જ સફળ.
શું નામ છે આપનું?
મારું નામ હિતેન્દ્રભાઈ ભાવસાર છે.
શું કહેશો, આજે કાર્યક્રમ?
આજે અમારી સ્કૂલની અંદર રોયલ ઇંગ્લીશ મીડીયમ સ્કુલમાં પ્રી સ્કૂલના વિદ્યાર્થીઓનું ગ્રેજ્યુએશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને એની અંદર બાળકોએ પોતાનું ટેલેન્ટ બતાવ્યું અને અમને એમ લાગ્યું કે બાળકોએ પોતાનું પરફોર્મન્સ ખૂબ જ સારી રીતે આપ્યું.
કેટલા બાળકોએ આની અંદર અંદાજિત અ, ભાગ લીધો હશે?
આની અંદર લગભગ વીસ જેટલા બાળકોએ ભાગ લીધો છે.
સ્કૂલની અંદર બીજા કયા કયા કાર્યક્રમો યોજાય છે?
સ્કૂલની અંદર બીજા એવા ઘણા કાર્યક્રમો યોજાય છે, જેમ કે ક્વિઝ કોમ્પિટિશન યોજાય છે, હોળીનો તહેવાર ઉજવાય છે, પછી ઉત્તરાયણનો તહેવાર ઉજવાય છે, જન્માષ્ટમીનો તહેવાર ઉજવાય છે. આ સિવાય પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી આવા ઘણા કાર્યક્રમો યોજાય છે અને બાળકોની પોતાની ટેલેન્ટ બતાવવા માટે અને એમની જે અંદરની ટેલેન્ટ હોય એ બહાર આવે એના માટે ઘણી બધી પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે. ચિત્ર સ્પર્ધા પણ યોજવામાં આવે છે, વક્તૃત્વ સ્પર્ધા પણ યોજવામાં આવે છે. આ રીતે ઘણા કાર્યક્રમો યોજાય છે.
મારું ડૉક્ટર ડિમ્પલ પ્રણવભાઈ મોદી.
આપનું બાળક કયા સ્ટાન્ડર્ડમાં અભ્યાસ કરે?
મારી ડોટર છે વિહાના પ્રણવભાઈ મોદી, રોયલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નર્સરીમાં અભ્યાસ કરે એની.
તો આજે કેવા પ્રકારનું કાર્યક્રમનું આયોજન થયું અહીંયા
આજે યુકેજી સ્ટુડન્ટ્સની ગ્રેજ્યુએશન સેરેમની હતી. હવે એ લોકો ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં આવશે એના માટે.
અને સ્કૂલના રૂલ્સ કેવા છે અહીંયા?
સ્કૂલના રૂલ્સ સ્ટ્રિક્ટ છે, સારા છે, મતલબ ટીચિંગ ને બધું સારું છે, સ્ટાફ બી, એક્સ્ટ્રા એજ્યુકેશનલ એક્ટિવિટીઝ બી સારી થાય છે.
શું નામ આપનું?
મારું નામ સાઈ કિરણ નરેશકુમાર બારોટ, વડનગર રહેવાસી. રોયલ ઇંગ્લિશ મીડિયમ જે સ્કૂલનો અભ્યાસ સારો અભ્યાસ છે, સારી એક્ટિવિટી છે. આજનો જે કાર્યક્રમ હતો એ વેકેશન લક્ષી હતો. એક વર્ષ પૂર્ણ કર્યું, બાળકોની એક્ટિવિટી સારી થઈ, સારો ડાન્સ, સારું કાર્ય થાય છે અહીંયા, સારી એક્ટિવિટી થાય, સારા સ્પોર્ટ્સ થાય છે, સારું ભણતર સારું છે.
હમ.
મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, દક્ષિણ ગુજરાતની ચાલી રહેલી શિક્ષણ પદ્ધતિ હવે વિસનગર કાંસા એને વિસ્તારમાં ગુરુકુળ કેમ્પસના ખુશનુમા અને કુદરતી વાતાવરણમાં મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ સુંદર અને સરળ શિક્ષણ પદ્ધતિ સાથે અનેક સુવિધાઓથી સજ્જ, બાળકોને પ્રવૃત્તિ સાથે એક્ટિવ રાખતી સ્કૂલ એટલે મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ. તો આજે જ એડમિશન માટે રૂબરૂ મળો. અમારો મોબાઈલ નંબર છે ત્રાણું એકસો બત્રીસ પાંત્રીસ ચાર એકાવન. તો આજે જ અમારો સંપર્ક કરો.